ખેતીની પાઠશાળા યુવાધન હવે સાંસ્કૃતિક કૃષિના પદ પર પ્રાકૃતિક ખેતી અંગે કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓનો વિશ્વાસ જાગ્યો રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાના વધુ પડતા ઉપયોગથી જમીનની ગુણવત્તા અને માનવ સ્વાસ્થ્યમાં ગંભીર પરિણામો જોવા મળી રહ્યા છે ટૂંકમાં પ્રાકૃતિક ખેતી આજે સમયની માંગ છે પરંપરાગત ખેતી આજે તાપી જિલ્લાના શિક્ષિત યુવાનોને પોતાની તરફ ખેંચી રહી છે યુવાધન શિક્ષણ કરીને તરફ પ્રયાણ કરવાને બદલે પોતાની ખેતીમાં જ પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાઈ રહ્યો છે જે કૃષિ ક્ષેત્રે આશાનું નવું સ્ત્રોત બની રહ્યું છે નોંધનીય છે કે ખેડૂતોની સાથે જિલ્લાના યુવાનો પણ પ્રાકૃતિક ખેતી તરફ રૂચિ દાખવી રહ્યા છે ગુરુવારે ઇનોવેશન ક્લબ અંતર્ગત આયોજિત ઓર્ગેનિક ફાર્મિંગ એન્ડ ઇનોવેશન કાર્યક્રમ હેઠળ નિઝરની શ્રી એસજી પટેલ આર્ટસ એન્ડ શ્રી પી કે દેસાઈ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ મુબારકપુરાના પ્રગતિશીલ ખેડૂત રાહુલ પટેલના ફાબની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું જ્ઞાન મેળવ્યું નહીં પરંતુ જીવામૃત અને જીવામૃત તૈયારી કરવાની વૈજ્ઞાનિક તથા પ્રયોગાત્મક પદ્ધતિઓને પ્રત્યક્ષ રીતે સમજીને અનુભવી હતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના જરમુક્ત ખેતીના દ્રષ્ટિપૂર્ણ વિઝનનું વિદ્યાર્થીઓએ અનુમોદન કર્યું હતું વણેલા ગણેલા યુવાનો હવે રાસાયણિક ખેતીના ગેરફાયદા સમજી કુદરતી ખેતીને પ્રાધાન્ય આપી રહ્યા છે જ્યારે યુવાનો એગ્રીકલ્ચર અને સાયન્સના સિદ્ધાંતોને ખેતીમાં ઉતારે છે ત્યારે તેઓ એક કૃષિ વૈજ્ઞાનિક તરીકે ઉભરી આવે છે અનુભવી ખેડૂતોના માર્ગદર્શન હેઠળ યુવાનો હવે ખેતી ખર્ચ ઘટાડી ગુણવત્તાયુક્ત પાક લેવાની નવી તકનીકો અપનાવી આર્થિક સમૃદ્ધિ તરફ ડગ માંડી રહ્યા છે કુદરતી સૌંદર્યથી લહેરાતો તાપી જિલ્લો હવે યુવાઓના સહયોગથી પ્રાકૃતિક ખેતીના મોડલ તરીકે સ્થાપિત થઈ રહ્યો છે કોલેજના વિદ્યાર્થીઓને ખેતી પ્રત્યેનો સક્રિય અભિગમ આપનારી પેઢી માટે સ્વાસ્થ્યપ્રદ ભવિષ્યનું નિર્માણ કરશે આ યુવા શક્તિના પ્રયાસોથી તાપી જિલ્લો કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભરતા અને નવી કૃષિ ક્રાંતિ તરફ આગળ વધશે તે દ્રઢ આશા વ્યક્ત થઈ રહી છે